જય મિશન અભિમન્યુ. હું મિશન મુખ્ય સંયોજક નમિતા માધાણી આજે પ્રસ્તુત કરું છું પરિચય જ્યોતિ રાજેશ સેંઘાણીનો. મિશન અભિમન્યુના મુખ્ય સંયોજકો હેતુ બે મિસાલ પ્રેરણા જ્યોતિ રાજેશ સેંઘાણી. જ્યોતિબેન મિશન અભિમન્યુના મુખ્ય સંયોજિકા, મુખ્ય પ્રચારિકા તથા મિશનના લેખક સંપાદિકા છે, જેમના સેવા કાર્યને સાધારણ શબ્દોમાં વર્ણવવું અઘરું છે. મિશન અભિમન્યુના શુભારંભ સમયે તેઓ વિદર્ભ રીજીયન અંતર્ગત યુવા સંઘની સામાજિક અને આધ્યાત્મિક સમિતિના રીજીયન કન્વીનરના પદ પર સેવા આપી રહ્યા હતા. મિશનના પ્રયોજનની સંપૂર્ણ સમીક્ષા બાદ તેમણે મિશનના દરેક પ્રગતિ કાર્યોમાં સંપૂર્ણતયા સહયોગ આપવાનો નિર્ણય લીધો. સર્વપ્રથમ તેઓ મિશનમાં એક મિશન સંયોજક રૂપે જોડાયા અને પૂરા વિદર્ભ રીજીયન અંતર્ગત આવતા ત્રણ ડિવિઝનની ઓગણીસ સમાજમાં મિશનનો પ્રચાર પ્રસાર કરવા માટે સજ્જ થયા. આ નિર્ણયને શત પ્રતિશત પરિણામ આપવા માટે તેઓએ અગાધ મહેનત કરી છે. સમાજમાં આધ્યાત્મિક વિકાસ હેતુ રુચિકર અનેક સમાજજનોને મિશન અભિમન્યુ અભિયાનમાં જોડાણ હેતુ પ્રેરિત કર્યા. વિદર્ભ રિજિયનની ઓગણીસ સમાજના સાથે સાથ સમાજથી દૂર વહીવટ કરનાર અનેક પરિવારજનોને પણ મિશનની સગવડતા સમજાવી મિશન સાથે જોડાણ હેતુ પ્રેરિત કર્યા. તેમના આ ઉત્તમ પ્રયાસના ફળસ્વરૂપે અનેક લોકો આ અભિયાનથી જોડાયા છે. મિશનના પ્રચાર પ્રસાર સાથે તેઓએ મિશનના પૂર્ણ પ્રયોજનની પીડીએફ તૈયાર કરવામાં મિશનને ખૂબ સહયોગ આપ્યો છે. મિશનની પીડીએફ અંતર્ગત મિશનના ત્રણ ચરણના વિસ્તૃત વર્ણન લખવામાં સહયોગ આપ્યો, તેમજ મિશનની પ્રતિકાત્મક પ્રાર્થના, પ્રાતઃ પ્રાર્થના, દૈનિક પ્રાર્થનાના શ્લોકો તથા મૂળ મંત્રો તેને તેના સંબંધિત દેવી દેવતાઓના ચિત્ર સાથે જોડીને તેના ત્રણ ભાષામાં ક્રમશઃ ગુજરાતી, હિન્દી તથા અંગ્રેજીમાં અનુવાદ લિખિત રૂપે આપી ખૂબ મોટો યોગદાન આપ્યો. એમના આ યોગદાન થકી મિશનની પીડીએફની પરિપૂર્ણતા પ્રાપ્ત થઈ. આ પીડીએફના અતિરિક્ત તેમણે બે હજાર અઢારથી વીસની સામાજિક આધ્યાત્મિક સમિતિના વિકાસ કાર્યની પીપીટી, જે નમિતા માધાણીના સ્વર સાથે તૈયાર કરવામાં આવી હતી, તેને સરસ તથા સુયોગ્ય ચિત્રો સાથે જોડી એક ઉત્તમ વિડીયોનો રૂપ પ્રદાન કર્યો.
મિશનના વિકાસ હેતુ પ્રચાર પ્રસાર તેમજ તકનીકી સહયોગ ઇત્યાદિ દ્વારા પ્રદાન કરેલ અધિકાધિક યોગદાન દ્વારા તેઓ મિશનના મુખ્ય સંયોજકો હેતુ બેમિસાલ પ્રેરણા ગણાય છે. જ્યોતિબેન મિશનના સાથે સાથ આપણી સમાજમાં અનેક અન્ય વિભાગોમાં પણ સેવા અર્થે કાર્યરત છે. તેઓ કચ્છ ગામ વાલકા મોટાના તથા હાલે નાગપુરના રહેવાસી છે. અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર યુવા સંઘ વિદર્ભ રિજિયનમાં મિશન ચેરમેન એટલે ઉપપ્રમુખ તરીકે સેવા આપી રહ્યા છે, જે ફક્ત રિજિયન નહીં પણ કેન્દ્રીય યુવા સંઘ માટે પણ એક મિસાલ છે. સમાજજનો થકી સમાજનું ઉત્થાન થાય તે માટે યુવા સંઘ દ્વારા ઘડેલ તેર સમિતિઓના કાર્યનું સુંદર રીતે અવલોકન કરી નિત નવ નૂતન પ્રયાસો કરતા રહે છે. સામાજિક અને આધ્યાત્મિક સમિતિમાં સતત પાંચ વર્ષ શાનદાર કાર્યો થકી તેમને કેન્દ્રીય સમાજના શૌર્ય સંસ્કરણ સમિતિમાં જોડવામાં આવ્યું છે, જેનામાં તેઓ મિશન શૌર્યના સંચાલિકા બની કાર્ય કરે છે. કેન્દ્રીય સમાજમાં ઉત્તમ કાર્યો કરતા રહેવાની પ્રેરણા સાથે જ લક નાગપુર લકડગંજ સ્થાનિક સમાજના શ્રી પાટીદાર મહિલા મંડળમાં જ્યોતિબેન હાલે ખજાનચીનું પદભાર સંભાળી રહ્યા છે. સાથે જ શ્રી નાગપુર સમસ્ત ગુજરાતી સમાજમાં નાગપુર લકડગંજ સમાજના મહિલા મંડળના પ્રતિનિધિ તરીકે તેઓ ફરજ બજાવી રહ્યા છે. તેમાં સૌથી વિશેષ સામાજિક દાયિત્વ નિભાવવા મહિલા સશક્તિકરણનો સર્વોત્તમ દાખલો એટલે કેકેપી એસએચજી સ્ટોર કચ્છ કડવા પાટીદાર સેલ્ફ હેલ્પ ગ્રુપ, જેમાં આપણા કેકેપી સમાજની સશક્ત મહિલાઓ પોતાના અંદર છુપાયેલ કળાને બહાર લાવી ઉદ્યોજક તરીકે પોતાના પગ ઉપર ઊભા થવાનો પ્રયાસ કરે છે. આ મહિલાઓને કેકેપી ટેકનોક્રેટ્સના સહયોગથી સતત આગળ વધારવા માટેના ઉત્તમ પ્રયાસો જ્યોતિબેન કરી રહ્યા છે. સતત સમાજ સેવા કરતા પોતાનામાં છુપાયેલ ગુજરાતી લેખન પ્રત્યે વિશેષ રુચિ તેમને સનાતન ધર્મ પત્રિકામાં સંયોજક પદ સુધી પહોંચાડ્યું છે. તેમનો અભ્યાસ I D D interior design and decoration અને ફેશન ડિઝાઇનર છે. અતઃ કલાના જાણકાર હોવાથી તેમને પેઇન્ટિંગ અને રંગોળી પ્રતિયોગિતાના જજ તરીકે પણ માન આપવામાં આવે છે. આ સર્વ સંગાથે તેઓ તેમના મૂળ વતન વાલકા ગામના કાર્યોમાં પણ ખૂબ એક્ટિવ છે. આવા પ્રતિષ્ઠિત તથા સેવાભાવી વ્યક્તિનો મિશન અભિમન્યુ અભિયાન સાથે જોડાણ મિશન માટે અત્યંત ગૌરવની વાત છે. હર ઘર અર્જુન અભિમન્યુ, હર એક સમાજમાં મિશન અભિમન્યુ.
જય મિશન અભિમન્યુ.